જય હિન્દ, વંદે માતરમ. હું એક્સ પેરામિલિટરી પ્રેસિડેન્ટ હીરાભાઈ ગોરડ. ભગવાનજીભાઈ ચાવડા ઉર્ફે ભગા બાપુ અને એની ટીમ, કોળી સમિતિ. જીવનમાં મિત્રો મળે તો આવા મળે, સંગાથીઓ મળે તો આવા મળે અને ધંધાર્થીઓ મળે તો આવા મળે. સમાજ માટે શ્રેષ્ઠતાથી જે શ્રેષ્ઠ કામ કરવા જઈ રહ્યા છે તેવા ભગવાનજીભાઈ ચાવડાને હું ધન્યવાદ આપું છું કે સમાજ માટે જે પોતાના વિચારોથી કામ કરે છે તે બેસ્ટ માનવી છે. તો હું મને એક યુક્તિ યાદ આવે છે કે तेरे तूफान में कहाँ दम था, कि तेरे तूफान में कहाँ दम था कि मेरी रोशनी को बुझा सके, तेरी आंधी में कहाँ दम था, तेरी आंधी में कहाँ दम था कि मेरे विचारों को डुबा सके. પોતાના ધંધાની અંદર રસ્યા પસ્યા હોય પણ જે સમાજ માટે જાગૃતતા લાવી અને જે બેસ્ટ કામ કરવા જઈ રહ્યા છે, પાંચ પાંચ બે હજાર પચીસથી અગિયાર પાંચ બે હજાર પચીસ સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન અને મહાસપ્તાહનું જે આયોજન કરેલ છે તે બદલ હું એક્સ પેરામિલિટરી પ્રેસિડેન્ટ ફરી આપણે અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને હું આપણી હંમેશા સાથે રહીશ. જય હિન્દ, વંદે માતરમ.